તો હેલો મિત્રો, ફરી એકવાર તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને શુભ સવાર. આજનું શુભ સવાર આપણે પડી ગયું છે ને રાતનો થોડોક વરસાદ બહુ આવી ગયો છે. તમારે હોય તો કમેન્ટમાં કહી દેજો. અત્યારે આમાં જો વરસાદ જેવો થઈ ગયું વાતાવરણ, રાયડો હારો પાકી ગયો છે. વરસાદ થોડોક પડ્યો હતો, તમારે કેવું હોય એ કહી દેજો. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, સવાર સવારમાં જે ઉઠી ગયા હોય એના માટે. તો ચાલો આપણે જઈએ કામ ઉપર હવે. ચાલો મળીએ આગળ, બને રહેજો. હેલો મિત્રો, કેમ છો? તો આપણે સવારની વાત હતી, બ્લોગ ઉતારવાનો ટાઈમ જ મળ્યો નહીં, કેમ કે નોકરી આવી ગયા હતા કામે, તો આખો દિવસમાં જ કામ હતું. તો અત્યારે આપણે આવ્યા ઘરે, સાંજ પડી ગઈ, એટલે આજે આખો દિવસ બ્લોગ ઉતારવાનો ટાઈમ જ મળ્યો નહીં મિત્રો. બસ તો કેમ છો? અત્યારે શું કહેવાય, બધું બહાર જવાનું છે અત્યારે આગળ આપણે, એટલે ત્યાંથી પછી મોડા મોડા આવશું. એટલે મેં અત્યારે ઉતરવાનું ટાઈમ મળ્યો. બાકી મિત્રો સપોર્ટ કરજો તમારા ભાઈને, સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં ને ખાસ કરીને પૂરો જોજો, એટલે તમને ખબર પડે કે હું શું કહેવા માગું છું ને. તો બસ મિત્રો, આવું જ હતું બધું. એટલે આજનો વીડિયો થોડોક નાનો બનશે, એના બદલે થોડું રાખજો મારા માટે પ્રત્યે. તો મળીએ આપણે હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધા સપોર્ટ કરજો. તો આપણે મળીએ હવે નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ બધા અત્યારે વાડીએ જ છે, આપણે આવી ગયા. પપ્પાની ગાડી આવી ગઈ છે મસ્ત ના. ચાલો મિત્રો, મળીએ આપણે નવા વ્લોગમાં. જય માતાજી.